જેની ત્રાડ માત્રથી ગીરનું આખું જંગલ ગૂંજતું હતું એવા ગીરના ડાલામથા હવે આપણી વચ્ચે નથી રહ્યા, જેને જય અને વીરુના નામથી ઓળખાતા હતા. એ બંનેની જોડી ખૂબ પ્રખ્યાત હતી. અગિયાર જૂન પહેલા વીરુ અને ત્યારબાદ મહિનો ન થતા ઓગણત્રીસ જુલાઈના જય નામના સાવજનું અવસાન થયું. પીએમ નરેન્દ્ર મોદીએ પણ ગીર મુલાકાત દરમિયાન જય વીરુની રાજસ્વી જોડીને નિહાળી હતી. અને જો મિત્રો સાસણના જંગલમાં તે સામા આવી જાય તો ભલભલાના રૂવાટા ઊભા થઈ જાય. તે ગીરના સામ્રાજ્ય પર રાજ કરતા બંને દોસ્તારની ગાથા માત્ર યાદોમાં રહી ગઈ છે. તેમ કહી શકાય કે આ અમર દોસ્તીની ગાથા આપણે ક્યારેય પણ ભૂલી શકશું નહીં, કારણ કે જય વીરુની ભાઈબંધી માત્ર ભાઈબંધી નહોતી પણ ભાઈ જેવી ભાઈબંધી હતી. જય વીરુની જુગલબંધીનો સૂર્યાસ્ત થતાં આ જુગલ જોડી સદાય માટે અમર થઈ ગઈ. વન વિભાગના યથાર્થ પ્રયત્નો છતાં આ જોડી બીમારીમાંથી બહાર આવી શકી નહીં અને આખરે તેનું અવસાન થયું હતું. ગીરમાં એવું પણ કહેવાતું હતું કે જય વીરુની જોડી નથી જોઈ તો તમે ગીરમાં કાંઈ નથી જોયું. આ બંને સાવજના અવસાનથી ગુજરાત સહિત આખા ભારતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જય વીરુનો જન્મ લગભગ એક સાથે એટલે કે બે હજાર નવથી દસ દરમિયાન હોવાનું માનવામાં આવે છે. આ બંને સિંહોએ લગભગ દોઢ દાયકા જેટલો સમય એક સાથે પસાર કર્યો હતો એવું અનુમાન માનવામાં આવે છે. જૂનાગઢમાં પોતાની ટેરેટરી વિકસાવ્યું હતું. જ્યારે બીજા સિંહ શાસન માટે અથડાતા હતા ત્યારે બંને એકબીજાનું રક્ષણ કરતા હતા. તેવી જુગલ જોડી હતી જય અને વીરુની. આ બંને કોઈથી ડરતા નહીં, તે પછી કોઈ માણસ હોય કે જાનવર, બંને બેખૌફ થઈને રાજાની જેમ જ ફરતા હતા. હવે એવું લાગી રહ્યું છે કે જાણે જય વીરુના જવાથી જંગલ પણ રડી રહ્યું હોય. આ વર્ષે જ આપણા ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બંને સિંહની જોડી અને દોસ્તી જોઈ હતી અને તેની સાથે સમય પણ પસાર કર્યો હતો. આ બંને એકબીજાની સાથે જ હરતા ફરતા હતા, તેથી જ તેમનું નામ જય વીરુ એવું રાખવામાં આવ્યું હતું. તે બંને ફક્ત છેલ્લા સમયમાં અલગ પડ્યા હતા, જેથી લડાઈ દરમિયાન વીરુ ખૂબ ઈજાગ્રસ્ત થઈ ગયો હતો અને ત્યારબાદ તેનું અવસાન થયું અને તે પછી જયનું અવસાન જોવા મળ્યું છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ બંને મુસાફરો માટે એક આકર્ષકનું કેન્દ્ર બની ચૂક્યા હતા. એમ કહી શકાય કે ગીરમાં ઘણી બધી જોડીઓ બની છે, પણ જય વીરુ જેવી જોડી એકેય નહીં, તેથી તે હંમેશાને માટે અમર રહેશે. મિત્રો, એમ કહી શકાય કે જય વીરુનો આખો જંગલમાં દબદબો હતો. તો મિત્રો, આજના વિડીયોમાં તો બસ એટલું જ. તમને આ વીડિયો કેવો લાગ્યો અને તમારો આ વીડિયો વિશે શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી અમારો કોઈ પણ આવો નવો કે માહિતીપ્રદ વીડિયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. તો મળીશું મિત્રો કોઈ નવા ટોપિક કે ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.